ભરૂચમાં તસ્કરોનો તરખાટ. ધોળીકુઈ ગોલવાડમાં પરિવાર લગ્ન પ્રસંગમાં બહાર જતા તસ્કરોએ કર્યો હાથફેરો. ભરૂચના ઘોડીકુઈ ગોલવાડના બહુચરાજી મંદિરની બાજુમાં 3 દિવસથી બહાર ગામ ગયેલા એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું, જેમાંથી તસ્કરો રોકડા રૂપિયા અને સોનાના દાગીના મળી 50થી 60 હજારની મત્તા પર હાથ સાફ ફેરો કરી પલાયન થઈ ગયા હતા. આ મામલે એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો સક્રિય થઈને અનેક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે ગત રોજ રાત્રિના તસ્કરોએ વધુ એક ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ભરૂચના ઘોડીકુઈ ગોલવાડના બહુચરાજી મંદિરની બાજુમાં રહેતા જીવન બી રાવલ 3 દિવસથી પરિવારમાં લગ્ન પ્રસંગ હોય મકાન બંધ કરીને બહાર ગામ ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ તેમના મકાનના મુખ્ય દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો. તેમના બેડરૂમમાં રહેલી તિજોરી તોડી તેમાંથી 10થી 15 હજાર રૂપિયા રોકડા અને સોનાની એક જોડી બુટી મળીને કુલ કિંમત રૂપિયા 50થી 60 હજારની મત્તા પર હાથ સાફ કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. જ્યારે તેઓ લગ્ન પ્રસંગ પતાવી પરત આવ્યા ત્યારે મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી તેઓએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી ગુનો નોંધાવવાની કવાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.